ડીસા તાલુકાનું માલગઢ કેદારેશ્વર મહાદેવ મંદિર ચોથા સોમવારે ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યું. શ્રાવણ માસના ચોથા સોમવારે ભોલેનાથને 25 ભક્તો મેળા મળીને મહાપ્રસાદનો થાળ ધરાવ્યો. હિન્દુઓનો તહેવાર પવિત્ર શ્રાવણ માસને શરૂઆત થતાં જ દરેક શિવ મંદિરોમાં આજથી ચોથા સોમવારે શિવ ભોલેનાથના ભક્તો દ્વારા ભોલેનાથના શિવલિંગ પર દૂધ, પંચામૃત, પાણી અને બીલીપત્ર ચડાવી પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે ડીસા તાલુકાના માલગઢમાં આવેલ જૂનું અને પ્રાચીન કેદારેશ્વર મહાદેવના મંદિરમાં શિવ ભક્તો દ્વારા રાહુલભાઈ શાસ્ત્રી, વિક્રમભાઈ શાસ્ત્રી, ભવાનીશંકર વેદિયાજી દ્વારા ભક્તોને શિવજીની પૂજા કરવામાં આવી હતી અને શિવભક્તો દ્વારા શિવલિંગ પર દૂધ, પંચામૃત, પાણીનો અભિષેક કરવામાં આવ્યો હતો અને ભક્તો દ્વારા બીલીપત્ર ચડાવી ઓમ નમઃ શિવાયના નાદથી માલગઢ કૈલાસધામ ગુંજી ઉઠ્યું હતું ને શ્રાવણ મહિનાના ચોથા સોમવારે આજે ભોલેનાથને 25 ભક્તો મેળા મળીને મહાપ્રસાદનો થાળ ધરાવવામાં આવ્યો હતો અને કૈલાસધામના મહંત ઓમ ગિરિજી મહારાજ દ્વારા આવેલ શિવભક્તોને આશીર્વાદ આપ્યા હતા અને આજે માલગઢ કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે ચોથા સોમવારે લોકોની ભારે ભીડ જોવા મળી હતી. આવેલ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. શ્રાવણ માસના ચોથા સોમવારે આજે આવતી અમાવસના દિવસે હવન યજ્ઞ યોજાવાનો હોય તે પ્રસંગે આજે હવનનો ચડાવો રાખવામાં આવ્યો હતો, જેમાં હવનના યજમાન તરીકે મોહનલાલ રૂપાજી કચ્છવા દ્વારા 51,000 હજારમાં હવન યજ્ઞનો લાભ લીધો હતો. અહેવાલ દરગાજી સુદેશા.